સાહેબે સબ મર્યો, આવતો નહીં.
જો એક સાહેબ નું કોક નાખે છે, મજા આવે ને ચાર બંધ થઈ જાય.
વાત કરું છું, નવો સાહેબ આવી જાય, તને ખબર?
નો ના આવે.
નવો સાહેબ આવી જાય હું.
એવું?
તાણે બહુ લાડી મેલે સારું વળી.
પણ મોદી તો આપણે પટાઈ નાખીએ તો સાહેબ જ ના આવે કોઈ.
તો પટાવે એવું ના કરાય, જે આવતો હોય આવે.
તાર એવું પણ આપણે ચાર બંધ થઈ જાય છે બધા.
2019 લોકડાઉન આવ્યું શું મરાઈ ગઈ બે વાર તો.
હા, તા બીજું આવી જતો.
હે થોડા
અરે એમ ના બે.
એ અમે હલે આગળ બેહો. અરે આગળ બેહો ને કમરા લાફા મેલ્યો હમણાં.
સર મોય ના બે.
આગળ બેહો બેહો.
એ એ એ એ મને તો વાગ્યું એ ખરું. સાહેબ હજી રહ્યા.
તો આ કા બેહો કોક આગા.
આમાં આગળ બેહો ને કમરા.
પણ સાહેબ હજી રહ્યા.
સાહેબ ના આવું તો આવું, ના આવું કોઈ નહીં. આ આવી ગયા છે ને આપણે બે રસોઈમાં આગળ તો.
હું ભણાવું છું. લે લે. એ છોકરા બેજો બેજો છોકરો.
એ કુને કુને છોકરો હું શેનું કીધું?
તારે નહીં, તું મારો સાહેબ છે. આ બે કે હું ભણાવું છું.
આ શિખર શું ઠોઠ ઠોઠ સાહેબ આઈ.
એ લેસન લાવ, લેસન લાવ, લેસન.
શું લેશે?
કુને કીધું?
કાં જેવું લેસન આવી તું? એ ગમે તે લેસન લાવો બરાબર.
તારા જેવું આપી દે રહ્યું.
ઓવર લાવો, લેસન લાવો. મને 100 રૂપિયા દો, મને ચાર્જ નીકળી દઉં.
એ
સાહેબ બન્યા છો.
અરે સાહેબ, પ્રેક્ટિસ કરતો, નાટક કરવાનું ને પ્રેક્ટિસ કરતો હું.
આ તો હું 26મી જાન્યુઆરી આવી છે, ફટ દઈને નાટક કરે છે.
એ સાહેબ, હું ચેક કરતો, ચેક.
હું ચેક કરો. એ પ્રાર્થના બોલવાની છે કે નહીં બોલવાની?
બોલવાની હે ના. આ તૈયાર કર લાજો પેલી પ્રાર્થના. ઓ બોલો લે આગળ વાળા.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ.
ઓમ બિસ્કી ઓમ બિસ્કી નમઃ બિસ્કી સ્વા બિસ્કી નમઃ. હાથમાં છે બિસ્કી દી આંખોમાં પાણી.
અસે બિસ્કિટ આંખોમાં
અરે આવું કરો છો?
એ બે બે વાત આવજો.
હા,
શું છે?
હું ગા આ હું ગાય છે? આ પ્રાર્થના હોય?
પ્રાર્થના પ્રાર્થના તૈયાર કરવા નથી કીધી?
પ્રાર્થના તો ધૂળ નથી, કોઈ નહીં. ગીત હતું પેલું જિગ્નેશ કવિરાજનું.
પણ સાહેબ, મારા ચોપડા મેલો.
સુવિચાર લખ્યા મેં તો.
સુવિચાર તો લખ્યા, હું શું લખ્યા તો આ રીતે સુવિચાર લખવાનું
આવા સુવિચાર તો બધું કશાન નતું સુવિચાર, પણ અમે નવ લાયા સુવિચાર ઘર વાર આમ સાદી તો કોમ
પ્રાર્થના નહીં રહ્યા રે.
હું આપણી જ નહીં પછી હું શું કરું?
વાઘ છે સાહેબ, વાઘ છે. હું નોમન કરો.
ઠોઠ નિશાળીયો છે. એ પ્રાર્થના પૂરી કરીને હવે અમાહી જાણવા જેવું પશુ કહેવાય પેલું જાણવા જેવું કર.
મારે જાણવા જેવું હતું.
હા, તે બોલજે.
હું
હોશિયાર હોશિયાર તો અમારી હિતો તો.
ગુજરાત રાજ્યમાં વર્ષ 2020 સુધીમાં પ્રસિદ્ધ થયેલી યાદી મુજબ વિચલિત જાતિઓનો.
હે? આવું કરી લે.
હા.
આવું કર્યું.
શું આપણું જાણવું છે બોલે.
હા, મને કોઈ ખબર પડી?
ના ના,
ના.
માન તો પડી.
મને શેમ ખબર ના પડી તને?
હા, ફેરથી બોલું, રાગ રાગ બોલું. ગુજરાત રાજ્યમાં પછી શું હતું? વર્ષ 2020 સુધીમાં.
હા, તું બેસી જજે, તું બેસી જજે.
સારું.
તું તો ભાઈ અહીંયા કરતો તો ખબર ના પડી ગયા. આવો કે આમાં એવું કે પેલું.
કાગળી લાલ સાહેબ, કાગળિયાના અંદર જોઈને ઓછું.
ના, કાગળિયા નહીં બોલો.
વિચાર.
સુવિચાર કોણ હતું લે?
હા રે.
સમાચાર સુવિચાર તો નહીં આવ્યો જ નહીં આવ્યો.
અલી સમાજ એ પણ બોલજે બોલજે હેડજે.
બોલો.
કોને બોલું? આજના તાજા સમાચાર, મેહોણામાં કીડીને મકોડા વચ્ચે થયું યુદ્ધ ને ચીડીનું થયું મૃત્યુ.
એ બારમું રાખ્યું છે, જો કે લખ્યું અંદર.
નહીં લખ્યું. ખાવા બસ નહીં.
સાહેબ, બારમું ક્યાં રાખ્યું છે? કે યુદ્ધ થઈ ગયું તારે.
કાલા રાખી જતા રહેજો.
કાલ રજા.
કાલ સાહેબ જવાબ નહીં, બારમું કાલ થયું.
અલ્યા એ શાને લડાઈ થઈ હતી મને તો ખબર નહીં.
1962માં.
તે કાલે શું બારમું હતું હવે?
એ તો કાલ રાખવાનું છે, કાલ 25 વર્ષ થઈ.
25 વર્ષ તો હશે.
ઈ તો કાલ જતા રહ્યું છે.
1965 ને આ 2025. તું એમ છેલ્લું વર્ષ થયું કે છે?
ખબર જ નહીં.
આ ઠોઠી આ ના ચોય ભર્યા છે.
સાહેબ, સાવ કા લખ્યું છે અંદર? એ 19 2025 આવી.
જાણવા જેવું બોલ્યું.
એ સાહેબ, તઈ તાર ભણવા કરો હોય, ખોટા ઓર્ડર ના કરો ને કરો તો પડવા મળે પછી હતું.
ફરી એ સીધા જા ઉઠી લે મસ્ત.
હારું.
જાડુ લાવજે એટલે વધારે વાગે સાહેબ તો.
એ સીધું બે, સીધું હરખું બે.
ઠેલો માર ફાટી ગયો, લઈ લેવો છે.
હવે આમ નહીં.
એ પેલા ઠેલો મૂક.
અલા મારો સારો સોરી.
એ ઠેલું મૂકે.
એ પેલા એડા હું હાજરી પૂરું છું.
હા.
કલ્લુ કાળિયો.
નહીં આયો.
હિત્યો.
નહીં આયો.
આયો છે.
તું કોણ બોલી નહીં યાર?
આ દેખો.
એટલે આ શિવા બોલાય.
સાહેબ, ચોકા દેખાય જોજો સર.
નહીં.
ના સાહેબ, તો તારો હોર પાડ દેજો.
બધું પડી જાય ઉપર.
આવું મોટું લઈને આયા.
સાલે આ
ત્યાં આવું જ ગણાય.
આવું બૈરામ કરે.
રમીઓ માટે તો આયા સાલે.
કોળો પાડવો ને ઉપર તો પડી જાય.
એ ત્યાં તું આવ્યો છે ને?
હા.
હા, તું આવ્યો હું. પછી પેલો શું કહેવાય, મેઠ્યો.
રાજપાલ્યો નહીં આવ્યો. મેઠ્યો તો નહીં આ મેઠ્યો તો એને પેલું બે મોદી પડી છે.
તે બે મોદી પડી એમાં એનું શું ના આવવાનું?
પણ એ પછી એમ કહેતો હતો કે મારે બે મોદી પડી છે ને તે હું એક અંજીસર લઈને પછી આવું છું એમ કહેતો.
તે બેનું અંજી કે રહ્યો લે.
તારે
હા, સેવા પડે છે. એ નહીં આવ્યો. પછી સિદ્ધ્યો
આયો છું સાહેબ, દેખાતું નહીં.
ભાઈ
આયો છું પણ દેખાતો નહીં માં.
ના.
હા, તો હું ના હાજરી નહીં પૂરતો.
તમ
તા તું દેખાતો નહીં.
એ તો અદૃશ્ય થઈ ગયો તું.
હાજરી છે થઈ ગયો, આવ્યો છું. લે આ
ના
એ સાવજી લીડર લાયા કોલે.
લાય એમ.
શિવલો
આવ્યો સાહેબ,
તારી આયા આવ્યો છે.
પણ કાલ લઈ આવવાનો.
એ મમ્મુ શું કરું કાલ આ
તાર બાપા બાબુ ખાતા હશે બહાર.
જોન તો ખાવા જ પડે છે આ લેટવા.
ને જોઈ આપણે
એ હાથી બ્લોક સાહેબ મારી આયો
અજ્જો હું આવ્યો જઈને બોલાતું નહીં.
આયો શું જોવા નહીં દેખાતી એમ આયો છું બોલ્યો. તાર ભણાંગા છે તાર જે કાંઈ ધંધા કરતા હોય ભણાવતા નહીં.
લડો ભણાનું
નકર ઘેર જઈએ છે.
જો ગુજરાતી કાઢો અને એમાં પેજ નંબર 45 કાઢો.
કેમ બાપુ સાહેબ
45.
પેજ એકું ગયા સાહેબ?
45
45.
પોહટ કે 45.
અલ્યા 45
કાઢ્યું.
એ બતાય 45 ગયા. અરે હા,
અરે અરે, 45. અરે
અરે મને મને તો બરા મારા ચોપડા ના જોવા તાર એમ મળી જાય.
બતાય.
આ માર બસ સાહેબ પાટ જ નહીં આલ્યું તારે એવું.
હું લખ્યું નામ
પાઠનું નામ તો
હું કેવું ભરો સાહેબ?
સાહેબ? પણ મારે તો કોઈ અક્ષર જ નહીં લખ્યો. મારે તો એક લખ્યો, બે લખ્યા, એવું લખ્યું ને.
પ્રાદેશિક સાંસ્કૃતિક નું ઘડતર.
હા, એનું પેલું ઘડતર હોવું જો.
આ મારે જેવું સાહેબ કોઈ લખ્યું જ નહીં તો.
પણ સાહેબ, એ તો
બધા ઘર તો આલ્યું જ નહીં જોય.
એ આજે તાર સોપડી લાવજે.
41 પાના નંબર ઉપર છે.
સમ લામ લામ ખોલ આ ખોલે લે લે.
લ્યો લ્યો,
હા અલે એ તું પોલીસ કોન્સ્ટેબલ શાન બન્યો?
આ તો માર ભાઈ બની ગયો નહીં ખબર નહીં.
ઓ તારી પણ તાર આ બધું શું લાવવાના આવે?
પછી મારા ભાઈનો પહેલો નંબર છે બતાવું. આ રહ્યો જુઓ.
હવે લાવવા દે કે ફેંક્યા આવે. પણ તું આ શું લાવ્યો? જા તું તો બે જાય.
આ તો પડી રીતે તે સાહેબ 800 રૂપિયાની છે, કોઈ નહીં મફત આવી તમારા છોકરાને હાલવાની તે.
સાહેબ મારે નહીં ખાતું પાન.
તું બતાવજે.
સાહેબ, આ ગુજરાતી છે.
યુદ્ધ કરવા જવાનું થાય તો યુદ્ધ કરવા.
તું વળી એસએસજી જીડી લઈને આવ્યો, શું કરા?
સાહેબ, આ તો મારા પેલું કાં જો કે ભૂલી ગયો. અંધી ઉતાર કોક થાય ના.
તું આવડો મોટો છે ને થઈ એમ કે છે?
હા.
આવડો મોટો.
કાલ જ.
એટલે શિવલા શોપિંગ જાય, આપણે વેચી મારી જાય.
આ તો હાલખાળો ગોળો છે.
સાહેબ, ચાબાન આવશે એમ નહીં, આવશે એમ નહીં. આજે છે કાળું કાળું માઇક કરી એવું એમ નહીં ચાબા.
તું લઈ આલ.
સાહેબ, તમારા ઉપર આવવાના પણ આવ્યું લઈને પડે મોનો.
એ આવતો રહેજે લે, આવતો રહે.
તું જાજે યાર. એ આ હરખા હું શું યાર, આ તો એવી ને એવી અઘરી નોટો પડી.
હા.
એ પેલો આમ તો આસર એક ચોપડી આલો લે.
હા, સોંપી લેજે.
આમ જો.
વાસણ વાળા કોકને ઉભા કરજો, મામો ના લે.
વાસવાનું તો હવે કોનું વાસવાનું છે?
એ ફાળવા નહીં હોય કન.
ના ના, નહીં ફાળો લે.
નહીં, હું તને આપતો સીધે તું આપ. ના ફાળી
એ
પાણી નાખ્યું તું
ગાલ્યું.
એ આ તો રાજો, આ તો હું કાલું તૈયાર કરવા આલ્યું ખબર?
પાછળ આગળ
કાલું તૈયાર કરવા આલ્યું તું.
હું આલી, હું આલી તું
બધાને એકડી બોલવાની ખબર?
એ કોણ?
હા.
એકડી. એ સજી જીડી વાળા ઉભો થઈ
યસ જીડી. સાહેબ, આ તો મોટી ભરતી નાખે, હું તો મારું
લે.
અરે ઓય બોલ લે, એ નહીં બોલવાનો.
એવું તો સોંપાઈ થાય મારા મારી.
તારે ઈ એમ બોલવાનું છે.
એ કોઈ
હવે તો સોચતા જ નહીં.
કોઈ બોલો અંદર લખી યાર.
અંદર ના લખેલી હોય.
હું બોલું કે?
હું જવો એ
મોટા બોલ.
આ સાહેબ, હું બોલું, હું ભૂલી ગયો.
માપમાં બોલ.
હા, તો બોલું સોંપડી.
તો આપણી નાય એકડી બોલ, એકડી.
એકડી એકડી.
એકાળી એકડી.
એક
એક એ કો બગર બે યો દહળ દહો.
હા, બસ.
શાબાશ શિવા, શાબાશ, આવું બોલતું રહેવાનું.
ત્રણ થી તે નવ તું ખાઈ ગયો.
હા.
ત્રણ થી તે નવ તું ખાઈ જ ગયો.
સાહેબ, મુને તો ખાધું, બે ખાઈ ગઈ છે.
ત્રણ
લખી હતી ને એમાં 2 લાખ શેર આવી શકતા.
પત્તું ખાઈએ.
ઓવર બસ અજમાઈ ખાઈ ગઈ.
તમારું કોઈ થાય એવું નહીં. એ ક્યાંક સારો ના કરતી.
લીયા લો છો.
રસ્તું જ નહીં તારે.
મારે તો ડોરો નહીં, મારે તો 50 વીઘા જમીન છે.
શું કરવાની?
હળગાવાની.
હા, તે હળગાઈ ના કરતી.
પણ જમીન ના હળગે સાહેબ, મેં હળગાઈ જ ગયો.
શું કરવાનું? એ તું એકલી બોલ.
ગુણ હું
તું હવે
1 2 3 4 5 6 7 8.
બસ બસ. એક માણસ બહુ ફાસ્ટ છે, એક માણસને એકડી નહીં આવડતી. એવી અઘરી ને અઘરી નોટો છું ને, હાથ જ જવા દે. શું કરવાનું?
એ સાહેબ, અમે લખ્યું તો આમ તાર અમે પૈસા આલવા પડે.
કેટલા?
આ લખ્યું છે, નહીં લખ્યું? નહીં લખ્યું.
હું લખ્યું? મન તો સાવ વાંચતા આવડે છે.
સાહેબ, આ લખ્યું જો.
પણ એ આપણી ચોપડી સરકારી
આ જો, આ પૈસા નહીં, 149 રૂપિયા માંગ્યા હતા પણ.
એ મારી ચોપડી નહીં.
એવું એમાં લખ્યું છે, આવજે ને.
આ એની તો મારી ચોપડી છે.
ના ના,
એ તું એકડી બોલજે.
એટલી પણ હું જોવું પડે લખ્યું પૈસામાં.
નીકળી ગયા.
એકલી નહીં આતી, હું તો આથી કારણ એકલી બોલ્યો.
સાહેબ, કેટલે ચાલુ કરવાનું?
એકળ એકો તે હો હુધી.
એકળે એકો હો. પણ સાહેબ, પણ યાર દેવા જ આવે છે. કમ્પ્લીટ તો બોલે હતા, એકળે એકો હો. પણ
હું પટી ગયું.
સાહેબ એ વગર વખના માર માર કરે છે અમને તો.
હું કરવાનું? હે ભગવાન, હું અહીં રિટાયર થઈ જાઉં તો સારું.
એ લાઈ લ્યા. રીટા ને કપૂલા ઉપર.
હું તો મારવા જ બેહા છે રોમિયો.
હું બારમું ખાવા સાહેબ.
સાહેબ, આ તો સાહેબ બારમું યાર કે લોકો બોલાવજો.
એ તારે જો તો બારમાં જ છે મૂકતો હોય તું એમ કહેજે.
સાહેબ, ગામમાં કોઈ બારમું જ નહીં હતું.
મળતું જ નહીં.
તાર બહાર પટાઈ દે.
હા, બારે પલટી દેતા. આ બાબા ખર્ચો ના આવે.
બસ.
એના ઘેર ખાવા જ નહીં મળતું સાહેબ, એટલે બારમું બસ.
યાર ખાવા જ નહીં મળતું.
સાહેબ, આપણા પ્રોગ્રામ મંચુરિયન ફ્રાયનો રાખો, મંચુરિયન ફ્રાયનો.
સાહેબ, જો ખાલી હું રાણીની વાવ લેતા આવ્યો નતો.
ઓના પછી હોય લાવતો એ તો પાટણમાં પડી હે.
પાટણનો પણ આ દેખાતી નહીં.
તારો બાપ ફોટામ છે, ફોટામ.
ફોટો પણ આવ કરો ગમે તે.
ડોબા જેવું ડોબા જેવું રહ્યું.
સાહેબ, વાત કહું, આવો પ્રવાસ કરો કે બાજુ ગોવાળા જો હમણાં.
હા. હા. બાજુ ગોમાળો જોય ઈવન તો પૈસા છે, છોકરો ફટફટ પૈસા આલી જાય છે. ઓય તો પ્રવાસની વાત કરો ના, પેલા ક્યાંય પૈસા આલી લઈએ, આપડે પૈસા ખરચવાના અને પછી તો જોવા જ ના મળે. લ્યો.
બે વખત સાહેબ કર્યો તો ને ત્યારે હું આપ્યા હતા 500 રૂપિયા, ઓને આપ્યા હતા.
અલ્યા, સાહેબની ખુરશી પર હોની નોટ પડી છે.
આ બે હોય નતા આપ્યા.
હાલો બધા એક લઈને આપે તો તારી બે હાથ ઉઠે આપણે.
એ પ્રવાસ કરવો તો કરીએ,
હા.
હા,
બધો 500 500 રૂપિયા આલી દેવાના, આપડે તપોવન ફરવા જવું.
હા સાહેબ, હાલ પ્રવાસની વાત જા દે, પણ કાલનું લેશન.
એને વાત કહું સાહેબ, સીમત આ હેડ તું.
હા. હેડ તું જ જવાનું કે આપણો પ્રવાસ છે ને કહેવાય.
સાહેબ, 500 500 નહીં રાખો, પૈસા ઓછા કરો તમે. ઘેરથી આવતા નહીં બસ તો.
એ બધું કોઈ ના જુઓ, 500 500 રૂપિયા લઈને આવે ના, ના આવો તો ના આવતા.
હા, રોડ બસ લઈ
એ હું આને એવું કીધું?
લેશન.
લેશન.
લેશન જો, લેશન આપણો જો. એ તારા બે ઉપર નિબંધ લખવાનો, એ તારા લ્યા ગાય ઉપર નિબંધ લખીને આવવાનો, તારા બકરી ઉપર અને તારા કૂતરા ઉપર. શું કીધું?
સારું.
હો.
હા.
એ સાહેબ, કેટલા વાગ્યા?
આ તો કામ થઈ ગયો. જો આવજો.
હારું સાહેબ, આવજો.
આવજો.
હેડો,
લે આ ભૂલી ગયા.
અલે તારી તો
આ તો ખેર નહીં લે, જો પૈસા ચોરી છે સાહેબ ના છે. કાલ તો બરોબરની માર કરી.
ખબર.
હો મળી જાય ત્યાં શિવા પાલટી કરીએ બીજા 50 50 રૂપિયા.
હો.
એ હું લે, હું જોઈ રહ્યા છો?
અરે એ કામ કરો.
ને કોણ કરો લે. લે સંપલ મારો છે સંપલ.
તે બોઠોણો આયા તા? ના ના સી.
તાણ.